ઊંઝા પાલિકામાં રાત્રિ સફાઈ કૌભાંડ મુદ્દે પોલીસ તપાસનો ધમધમાટ શરૂ થયો. ઊંઝા પાલિકામાં વર્ષ 2021માં રાત્રિ સફાઈમાં રૂપિયા 16 લાખના ભ્રષ્ટાચાર કૌભાંડ મુદ્દે ઊંઝા કોર્ટના આદેશ બાદ તત્કાલીન પાલિકા પ્રમુખ, ઉપપ્રમુખ, તત્કાલીન ચીફ ઓફિસર અને વર્તમાન ચીફ ઓફિસર સહિત આઠ જણા સામે ઊંઝા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે, જેને લઈને નગરપાલિકામાં તપાસનો ધમધમાટ શરૂ થયો છે. આજરોજ ઊંઝા પોલીસની ટીમ નગરપાલિકા કચેરીએ આવી પહોંચી હતી, જ્યાં એક કલાકથી વધુ પાલિકામાં પૂછપરછ ચાલી હતી. ઊંઝા નગરપાલિકામાં તપાસનો ધમધમાટ શરૂ થતાં રાજકીય માહોલ ગરમાયો છે. આ કેસને લઈને અધિકારીઓના નિવેદનો લેવામાં આવશે, જેને પગલે અધિકારીઓમાં ફફડાટ જોવા મળી રહ્યો છે. નિવેદનોને લઈને અધિકારીને એસીમાં પરસેવો વળી રહ્યો છે. ઊંઝા પીએસઆઈ એમડી સિંધવ જણાવ્યું હતું કે તપાસ ચાલુ છે અને નિવેદનો લેવાના શરૂ કર્યા છે. આજે ચીફ ઓફિસર રજા ઉપર છે.